નમસ્કાર. આજે આપણે વાત કરીશું આયુર્વેદ દ્રષ્ટિએ હેમંત ઋતુચર્યા વિશે. હેમંત ઋતુ એટલે કે શરીર મજબૂત થવાનો સમય, પરંતુ યોગ્ય આહાર અને જીવનશૈલી જ આપને સાચા અર્થમાં સ્વસ્થ રાખી શકે છે. હેમંત ઋતુ કારતક માસથી માગસર માસ સુધી રહે છે. આ સમય બહાર ઠંડીનું વાતાવરણ હોય છે, તેથી શરીરની આંતરિક ગરમી અંદર જ જળવાઈ રહે છે અને આ જ કારણથી આપણી પાચન શક્તિ એટલે કે જઠરાગ્નિ ખૂબ તેજ બને છે. જો આ અગ્નિને યોગ્ય ભોજન ન મળે તો તે શરીરની ધાતુઓને પચાવવા લાગે છે અને તેથી જ થાક, નબળાઈ કે ઉત્સાહની ઉણપ થઈ શકે છે. માટે આ ઋતુમાં ખોરાક થોડો ભારે અને પૌષ્ટિક હોવો જોઈએ. આ ઋતુ દરમિયાન ઘી, માખણ, દૂધ, દહીં, સૂકા મેવા, ચ્યવનપ્રાશ, તલગોળના લાડુ, ગુંદરના લાડુ, મેથીના લાડુ જેવા વસાણા શરીરને જરૂરી ઉષ્મા અને શક્તિ પૂરા પાડે છે. અનાજમાં ઘઉં, જુવાર, અડદ, નવા ચોખાને સ્થાન આપવું. સૂંઠ, અજમો, કાળા મરી જેવા જે પાચનને મજબૂત કરે તેવા મસાલાનો ઉપયોગ કરવો. બની શકે તો ગરમ પાણી અથવા ગરમ દૂધ પીવું. ઠંડા પીણા, બરફવાળી વસ્તુઓ, કડવા, તુરા અને તીખા પદાર્થોનો ત્યાગ કરવો. આ ઋતુમાં શરીરને ગરમ અને સક્રિય રાખવું ખૂબ જરૂરી છે. માટે દરરોજ તલના તેલની અથવા સરસિયાના તેલની માલિશ કરવી, હુંફાળા ગરમ પાણીથી સ્નાન કરવું અને ત્યારબાદ સમય હોય તેટલું આતપ સેવન કરવું. સવારે યોગ્ય અભ્યાસ કરી શરીરને ઉર્જાવાન બનાવવું. જરૂરિયાત મુજબ ગરમી માટે ઊનના ગરમ કપડાં પહેરવા. આ ઋતુ દરમિયાન દિવસમાં સૂવું નહીં અને ઠંડા પવનમાં વધુ સમય રહેવું નહીં. આ રીતે હેમંત ઋતુચર્યાનું પાલન કરવાથી બળ, તેજસ્વીતા અને આયુષ્યમાં વધારો થાય છે. જો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવા બીજા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ. સર્વેષામ સ્વસ્તિર્ભવતુ.